હવે વાત એક એવા સનકીની જે બની ગયો સિરિયલ કિલર, જેની શોધ ન માત્ર વલસાડ પોલીસ પણ દેશના અલગ અલગ રાજ્યોની પોલીસ કરી રહી હતી, કારણ કે આ સનકી એક બાદ એક ગુનાને અંજામ આપતો હતો. એવા ગુના જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે.
તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ, સમય બપોરના ત્રણ કલાક, સ્થળ મોતીવાડા, પારડી. વલસાડ જિલ્લાના ઉદવાડા રેલવે સ્ટેશન નજીક મોતીવાડા ફાટક પાસે રહેતા શ્રમિક પરિવારની દીકરી ઘરે પરત ફરી નહોતી. બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી યુવતી ટ્યુશન ગઈ હતી, પરંતુ ઘરે પરત ન ફરતા પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન મોતીવાડા ફાટક નજીક આવેલી આંબાવાડીમાંથી યુવતીની લાશ મળી હતી. શંકાસ્પદ હાલતમાં લાશ મળ્યા બાદ પરિવારના સભ્યો તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં યુવતીને સારવાર માટે ખસેડી હતી. ફરજ પર હાજર તબીબે યુવતીને મૃત જાહેર કરી હતી. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમે પરિવારજનોના નિવેદન લઈ તાત્કાલિક લાશ મળી હતી તે જગ્યાએ એફએસએલ સાથે પહોંચ્યા હતા. ઘટના સ્થળેથી બેગ, કપડાં, બીડી અને એક કડું સહિતની કેટલીક શંકાસ્પદ વસ્તુઓ મળી હતી. તો બીજી તરફ યુવતીનું પેનલ પીએમ કરાવવામાં આવ્યું હતું. તેમાં યુવતી સાથે દુષ્કર્મ બાદ ગળું દબાવી હત્યા કરાયાનું ખુલ્યું હતું. પરંતુ કોણ એ હેવાન હતો જેણે આ ઘટનાને અંજામ આપ્યો તે એક મોટો સવાલ હતો. તેને શોધવા માટે અલગ અલગ ટીમ કામે લાગેલી હતી. આ દરમિયાન એક એવો પુરાવો પોલીસના હાથમાં આવ્યો જેની મદદથી અગિયાર દિવસના અંતે પોલીસના હાથ આરોપીની ગરદન સુધી પહોંચી ગયા. મૂળ હરિયાણાના રાહુલ સિંઘ જાટ નામના આરોપીની ધરપકડ કરી. વલસાડ દુષ્કર્મ અને હત્યા કેસનો ઉકેલાયો ભેદ. સીસીટીવીના આધારે અગિયારમા દિવસે નરાધમ ઝડપાયો. બીકોમની વિદ્યાર્થીનીને હેવાને બનાવી હતી શિકાર. કાળો મુખોટો પહેરાવી ઊભા રાખેલા આ પાપીને શોધવા માટે વલસાડ પોલીસે દિવસ રાત એક કર્યા હતા. હત્યા કેસની દરેક કડીથી કડી જોડી પોલીસ દરેક એંગલથી તપાસ કરી રહી હતી. અનેક લોકોના નિવેદન લેવાયા હતા. અગિયાર દિવસ સુધીની સતત મહેનતના અંતે મળેલું એક પગેરું યુવતીના દુષ્કર્મ અને હત્યા કેસનો ભેદ ઉકેલવા માટે મહત્વનું સાબિત થયું.
ખૂબ મોટી સફળતા માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં, ડીજીપી વિકાસ સહાય સાહેબ અને ઇન્ચાર્જ રેન્જ આઈજી રાઘવેન્દ્ર વત્સ સાહેબના માર્ગદર્શનમાં સફળતા મળી છે અને એક મોટા સિરિયલ કિલરને પકડવામાં, ખૂંખાર હત્યારાને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસે આજે ખૂબ સારી કામગીરી.
રાહુલ જાટ સિરિયલ કિલર હોવાનો ખુલાસો. પોલીસ તપાસમાં ખુલી રાહુલની ક્રાઇમ કુંડળી. છેલ્લા પચીસ દિવસમાં પાંચ હત્યા કર્યાની કબૂલાત. મૂળ હરિયાણાના રાહુલ સિંહને પકડ્યા બાદ પારડીની યુવતી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ કરેલી હત્યાનો ભેદ તો ઉકેલાઈ ગયો, પરંતુ તેની વધુ પૂછપરછ કરતા જે ચોંકાવનારી વિગતો આવી તે સાંભળીને પોલીસ પણ દંગ રહી ગઈ. કારણ કે બીકોમની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવી મોતની નિદ્રામાં સુવડાવનાર રાહુલ એ ખૂંખાર, સનકી અને ખતરનાક છે. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે રાહુલ વિરુદ્ધ ચોરી, લૂંટ, દુષ્કર્મ અને હત્યાના તેર ગુનાઓ નોંધાયેલા છે. તે પૈકી છેલ્લા પચીસ દિવસમાં અલગ અલગ જગ્યાએ પાંચ હત્યા કર્યાનું કબૂલાત કર્યું. તે વિશે વલસાડ પોલીસે અન્ય રાજ્યોની પોલીસને જાણ કરી છે. આ સિવાય રાહુલે અન્ય કોઈ ગુના આચર્યા છે કે કેમ તે દિશામાં તપાસ તેજ કરાઈ છે.
રાહુલ નાનપણથી જ ચોરી ચકારીની ટેવવાળો છે. ચોથા પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો ત્યારથી એ સાયકલ ચોરી એના ગુનાઓમાં શરૂ થઈ ગયેલો હતો. પાંચ ધોરણથી વધારે એનો અભ્યાસ નથી. એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરીએ તો ટોટલ તેર જેટલા ગુનાઓ અપહરણ, ચોરી, લૂંટ અને આર્મ્સ એક્ટના ગુનાઓ એની વિરુદ્ધ દાખલ થયેલા છે.
સિરિયલ કિલર સુધી કેવી રીતે પહોંચી પોલીસ? પારડીની દીકરીને શિકાર બનાવનાર સંકીની શોધખોળ માટે વલસાડ પોલીસે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. વલસાડ એસપી કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબી, એસઓજી સહિત જિલ્લા પોલીસની કુલ દસ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. યુવતીની લાશ પાસેથી મળેલી બેગમાં ટી શર્ટ, ગમછો, ટ્રેક અને બેગના આધારે તપાસ શરૂ કરાઈ હતી. બે હજારથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા. આરોપીને શોધવા માટે ચારસોથી વધુ પોલીસનો સ્ટાફ જોડાયો હતો. આ દરમિયાન પોલીસે વલસાડથી આંધ્રપ્રદેશ સુધીના રેલવે રૂટને ખંગોળ્યો હતો. ઘટના બની એ દિવસના રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તેમાં એક શંકાસ્પદ દિવ્યાંગ જોવા મળ્યો હતો. સીસીટીવીમાં જોવા મળેલો દિવ્યાંગ શખ્સ આરોપી હોવાનું અનુમાન લગાવી શોધખોળ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન વલસાડ પોલીસને માહિતી મળી કે શંકાસ્પદ શખ્સ એ વાપી રેલવે સ્ટેશનના પાર્કિંગમાં ફરી રહ્યો હતો. જીઆરપીની ટીમને આરોપી વિશે જાણ કરવામાં આવી. જીઆરપીની ટીમે શંકાસ્પદ શખ્સને ઝડપી વલસાડ પોલીસને સોંપ્યો.
ત્યારબાદ ઘટના સ્થળેથી જે બેગ અને કપડાં મળી આવ્યા હતા તે તમામ ચીજ વસ્તુઓ રાહુલની જ હોવાનું પુરવાર થયું. આ સિવાય તેની પૂછપરછ કરવામાં આવતા પારડી દુષ્કર્મ હત્યા કેસનો ભેદ તો ઉકેલાયો, પરંતુ તેની સાથે સાથે અન્ય ગુનાઓ પરથી પણ પડદા ઉચકાતા ગયા.
એ જ રીતે તમામે તમામ રેલવે સ્ટેશનો ઉપર આરપીએફની ટીમોને પણ એલર્ટ કરવામાં આવી હતી અને એ એ જે એલર્ટ કરેલા ફોર્સના કારણે ગઈકાલે સાંજે બાંદ્રાથી વાપી આવતી કોઈ ટ્રેનમાં એક વ્યક્તિ આ પ્રકારના વર્ણનવાળો ચડ્યો છે એની ચોક્કસ બાતમી આધારે એ વાપી રેલવે સ્ટેશન પર જ્યારે ઉતર્યો ત્યારે વાપી રેલવે પોલીસના કર્મચારીઓ દ્વારા એને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યો હતો અને એ આરોપીને પકડીને આરપીએફ અને જીઆરપી જેણે એને પકડ્યો છે એ લોકોએ વલસાડ જિલ્લા પોલીસને એને સોંપ્યો છે. આરોપીની પૂછપરછ કરતા આરોપી આ ગુનાને અંજામ આપ્યાનું કબૂલાત આપે છે. આરોપીનું નામ રાહુલ કરમબીર જાટ છે. એ પોતે ઓગણત્રીસ વર્ષનો છે.
મૂળ હરિયાણાનો રાહુલ સિરિયલ કિલર છે. તેની માનસિકતા જ ગુનાહિત છે, જેથી એક બાદ એક રાજ્યોમાં ગુના આચરી પોલીસથી બચવા માટે તે શું કરતો હતો, કેવી રીતે તે ગુનાને અંજામ આપતો હતો, પારડીની બીકોમની વિદ્યાર્થીને કેવી રીતે શિકાર બનાવી, તે તમામ સવાલોના જવાબ જાણીશું હવે પછીના ક્રાઇમ રિપોર્ટમાં. Ritesh Patel, Gujarat first, Valsad.